નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, મને ઓશોનો રોલ ઓફર કર્યો છે, લોકો કહેશે કે હું તેના જેવો દેખાઉં છું. અભિનેતા મિથુન ચક્રવર્તી. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અભિનેતા મિથુન ચક્રવર્તીએ જણાવ્યું કે મને ઓશોનો રજનીશના ત્યારે રોલની ઓફર કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આપણે વધુ વાત કરીએ તો તેમણે કહ્યું કે હજુ સુધી કંઈ પણ કન્ફર્મ થયું નથી. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જો ઓશોનો રજનીશની ત્યારે બાયોપિક બને તો મને પણ તેને બનતા 5થી 6 વર્ષ લાગશે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો મિથુન ચક્રવર્તીએ વધુમાં કહ્યું કે કેટલાક લોકોનું કહેવું છે કે હું આચાર્ય ત્યારે રજનીશ જેવો દેખાઉં છું. જીયા મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.